સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 29/7/2024 ને સોમવાર, અષાઢ સુદ અષાઢ વદ નોમ તિથિ છે. આજે જે નવમી છે જેને ચંદ્ર નવમી તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સાંજે 5:57 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ભરણી. આ ભરણી નક્ષત્ર આજે સવારે 10:56 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આ ભરણી નક્ષત્રમાં જન્મ હોય એની પણ પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે એને વારે ઘડીએ ભય રહેતો હોય છે અકસ્માત વગેરેનો. કૃતિકા નક્ષત્રમાં પણ જેનો જન્મ હોય તેની પણ પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે લોકોને અગ્નિથી ભય રહેતો હોય છે. આજે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે સાંજે 5:55 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે 6:40 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો દર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલ ઈ. મેષ રાશિનો સ્વામી મંગળ છે. પરંતુ મિત્રો, મેષ રાશિ આજે સાંજે 4:46 પૂર્ણ થઈ જાય છે. સાંજે 4:46 પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિમાં આવશે. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી જોઈએ, જે કરવાથી જીવન સરળ બની જતું હોય છે, જીવનમાં તકલીફો ઓછી થઈ જતી હોય છે. આજે જે અમારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્ય ને આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો. જો આજનું સુકન કરેલું હશે તો કાર્ય આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત. મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, યા કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ડિલિવરી હોઈ શકે, કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, એક્ઝામ આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈની સગાઈ, કોઈની છઠ્ઠી હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આ બધા કાર્ય કરતા પહેલા આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરેલું હશે તો કાર્ય સહજ રીતે પાર પડશે. એમ તો આજે સોમવાર, સોમવારથી ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળવું જોઈએ. જો માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. તમારા પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરીને નીકળવાનું કે મને મારા કાર્યમાં સારી સફળતા અપાવજો, મારા કાર્યમાં દરેક જગ્યાએ તમે મારી સાથે રહેજો.
એમ ભગવાનને પ્રાર્થના કરીને નીકળવું. એમ તો આજે સોમવાર છે, તો સોમવાર દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો તે પહેલા પક્ષીને દાણા નાખી દો. આજે સવારમાં ઉઠીને પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે આખા દિવસની અંદર કોઈ પણ કાર્ય કરવા માટેનો જે ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. પછી આમાં પૂજા વિધિ કરવાનો હોય કે કોઈ કાર્યનો આરંભ કરવાનો હોય, કોઈ જાત્રા યાત્રા પ્રવાસનો આરંભ કરવાનો હોય, કોઈ પણ કાર્ય માટે આપણે જોઈ લઈએ તો આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રિનો સમય જોઈએ તો રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, જે કંઈ કાર્ય કરો છો તમે એનું સુખ લાંબો સમય સુધી નહીં. મોટે ભાગે કોઈ વસ્તુની ખરીદી કરી છે તમે તો ચોરાઈ જવાની શક્યતા રહે. એમાં કિંમતી વસ્તુની ખરીદી બિલકુલ ન કરશો, તો ચોરાઈ જવાની શક્યતા બહુ બધી છે. બને ત્યાં સુધી આજે કોઈ કાર્યનો આરંભ ન કરો, ન વેચાણ કરવા માટે સારું, ન ખરીદી કરવા માટે સારું, યોગ્ય દિવસ નથી આજનો. આજે નવા વસ્ત્ર પણ ધારણ કરશો તો તમારા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જશે. તમારી સાથે કોઈ છલ કરી શકે, કોઈ કપટ કરી શકે, તમને કોઈ કોઈ રીતે તમને કોઈ બીજી બાબતમાં ભેળવી પણ શકે. માટે આજે કોઈ પણ કાર્યનો આરંભ ન કરો, ન નવા વસ્ત્ર ધારણ કરશો. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સવારે 10:56 સુધીમાં તમને મળે. આજે સવારે 10:56થી લઈ આવતીકાલે સવારે 10:24 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી. આજના દિવસે ખરીદી કરવા માટે પણ યોગ્ય દિવસ નથી અને વેચાણ કરવા માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. આજના દિવસે તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો તો સત્તાધારી વ્યક્તિ એને છીનવી લેશે અથવા એનો નાશ કરશે. વાહન વગેરે ખરીદી કરો છો તો એના પર કોઈ ભારે વાહન પડવું અને વાહનનો નાશ થવો એવું પણ બની શકે છે. મોટે ભાગે કોઈ જમીન મિલકત તમે ખરીદી કરી હશે તો કોઈ સત્તાધારી વ્યક્તિ એને છીનવી લેશે તમારી પાસે. એટલે બને ત્યાં સુધી કોઈ પણ નવી વસ્તુની ખરીદી ન કરશો, ન વેચાણ કરશો. આજે પણ કોઈ કાર્ય કરો છો એનો સુખ લાંબો સમય સુધી નથી રહેતો. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે અગ્નિથી દાઝી જવાનો ભય રહે છે. જે લોકો અગ્નિને લગતા કામ કરતા હોય, જે લોકો જીબીમાં ઇલેક્ટ્રિસિટીમાં કામ કરતા હોય, અસ્થિ વગેરેનું મારવાનું કામ કરતા હોય, રસોઈયાનું કામ કરતા હોય, આવા જે કંઈ કાર્ય તમે અગ્નિ સાથેના કાર્ય કરતા એના વ્યક્તિઓ જે છે એ લોકોએ બને ત્યાં સુધી વેલ્ડિંગ વગેરે આજે નવા વસ્ત્ર ધારણ ના કરવું. મોટે ભાગે એ કપડાં પહેરવાથી દાઝી જવું, કપડાં સળગી જવા એવી ઘટના ઘટતી છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે આજે સવારે 10:56 થી આવતીકાલે સવારે 10:24 તમને મળે.
નવો વસ્ત્ર એટલે ખાસ ધ્યાનમાં રાખજો, જે ક્યારે પણ ન પહેર્યા હોય ને પ્રથમવાર તમે પહેરવા જઈ રહ્યા છો તેને નવ વસ્ત્ર કહેવાશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર આષાઢ માસે શુભે કૃષ્ણ પક્ષે નવમ્યામ ચંદ્રવાસન વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સં રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દૂરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો.
બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.